આમ આદમી પાર્ટીના હોદ્દેદારો સામે પોલીસની કાર્યવાહીના મુદ્દે નવાપુરા પોલીસ મથક ખાતે આમ આદમી પાર્ટી ગુજરાતના સંગઠન મહામંત્રી મનોજ સોરઠીયા પહોંચ્યા હતા તથા આ અવસરે પત્રકારોના વિવિધ સવાલોના જવાબ પણ આપ્યા હતા. VADODARA શહેરમાં ઠેર ઠેર રસ્તા બિસ્માર છે, લોકોના ઘરોમાં શુદ્ધ પાણી નથી, છે તો ઓછા પ્રેશરથી મળે છે. લોકો ટેક્સ ભરે છે પણ પ્રાથમિક સગવડો માટે હેરાનગતિ અનુભવતા હોય છે. સત્તાધીશો એટલા અસંવેદનશીલ થઈ ગયા છે કે તેમને સત્તા મોહમાં પ્રજા પ્રશ્નો દેખાતા નથી. બિસ્માર રસ્તાના કારણે અકસ્માતમાં કોઈનો જીવ જાય કે હોડી દુર્ઘટનામાં દોષિતો સામે કોઈ પગલાં ન લેવાય કે પછી વિશ્વામિત્રી નદીની કામગીરીમાં કથિત ભ્રષ્ટાચારના આક્ષેપ થતા હોય પણ VADODARA મહાનગરપાલિકાના પદાધિકારીઓ પ્રજાને જવાબ આપતા નથી કે પ્રશ્નોનું નિરાકરણ કરતા નથી. પ્રજાનો અવાજ બનીને આમ આદમી પાર્ટી જ્યારે આગળ આવી હતી, VADODARA આમ આદમી પાર્ટી દ્વારા મહાનગરપાલિકાની કચેરી ખાતે શહેરની વિવિધ સમસ્યાઓને લઈને મેયરને આ અંગે રજૂઆત કરવા માટે ગઈકાલે આવ્યા હતા. આમ આદમી પાર્ટીના મોરચાને જોઈને પાલિકાની મુખ્ય કચેરીનો દરવાજો બંધ કરી દેવામાં આવતા મહિલાઓ રણચંડી બનીને દરવાજો કૂદીને પાલિકાની કચેરી તરફ આગળ વધી હતી. VADODARA શહેરના મેયર પિંકીબેન સોની રાજીનામું આપે તેવી આપના કાર્યકરોએ માંગણી કરી હતી. મેયરની નેમપ્લેટ પર શાહી ફેંકી હતી, જેને લઈને આમ આદમી પાર્ટીના ત્રીસથી વધુ કાર્યકરોની અને પ્રમુખની અટકાયત કરવામાં આવી હતી, જેને લઈને ગુજરાતના સંગઠન મહામંત્રી મનોજ સોરઠીયા આજે નવાપુરા પોલીસ મથકે આવી પહોંચ્યા હતા. તેમણે પત્રકારોના પ્રશ્નોના જવાબ આપ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે મેયર અને તંત્ર સામે ફરિયાદ કરવામાં આવશે. તેમણે કેટલાક સવાલો પણ કર્યા હતા કે ગત વર્ષે આવેલ વિશ્વામિત્રી પૂરમાં અનેક લોકોના મૃત્યુ પામ્યા, સાથે જ લોકોને આર્થિક નુકસાન પણ થયું, ત્યારે આ નુકસાન સામે ફરિયાદ કોણ કરશે? તંત્રની નિષ્કાળજી અનેક લોકોના અકસ્માતમાં જીવ ગુમાવ્યા છે, એની સામે ફરિયાદ કોણ કરશે? હરણી બોટકાંડના આરોપીઓ સામે ફરિયાદ કોણ કરશે? સમગ્ર મામલે તેમણે તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો તથા મીડિયાના પ્રશ્નોના જવાબ પણ આપ્યા હતા.
VADODARA શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીનું મહાનગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી શાસન છે. આમ છતાં દર વર્ષે એક જ વરસાદની અંદર સમગ્ર VADODARA શહેર પાણીમાં ગરક થઈ જાય, VADODARA શહેરના રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ જાય. મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરીને શાસકોએ આજે VADODARAની હાલત જે છે એ ખરાબ કરી છે. એવા સમયમાં હમણાં વિશ્વામિત્રી નદીના જે સફાઈ અભિયાનના બારસો કરોડ રૂપિયામાં પચાસ કરોડ તો એવા પૈસા છે કે જે સિંચાઈ વિભાગ અને મહાનગરપાલિકાએ ચૂકવ્યા છે. આવા સમયમાં જ્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મેયરશ્રીનું રાજીનામું માંગવા માટે, જવાબ લેવા માટે પહોંચ્યા તો મેયરશ્રીએ ગુસ્સો આવ્યો. એમની એક સામાન્ય તકતી તોડી નાખવાથી મેયરશ્રીને એટલો ગુસ્સો આવ્યો કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર એમણે એફઆરઆઈ નોંધી ગુનો નોંધ્યો છે. હું મેયરશ્રીને કહેવા માંગુ છું કે દર વર્ષે વડોદરાવાસીઓનું કરોડોનું નુકસાન જાય છે, અનેક લોકોના જીવ જાય છે. આવા કિસ્સાઓમાં તમે એફઆરઆઈ કેમ નોંધતા નથી? હમણાં સરદાર એસ્ટેટની અંદર એક રિક્ષા ચાલક ખાડામાં પડી જવાથી મૃત્યુ પામ્યો, કેમ ગુનો ન નોંધાયો? આ તમામ જવાબદાર શાસકોને તંત્ર ઉપર ગુના નોંધવાને બદલે તમે જે સવાલ પૂછે છે, જે તમને પરેશાન કરે છે, એવા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓના વિરુદ્ધમાં તમે ફરિયાદ નોંધી રહ્યા છો. હું કહીશ કે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તમારી જેલથી, તમારા દંડાથી ડરતો નથી. અમને તમે ફાંસીના માંચડે ચડાવી દો, પણ વડોદરાના પ્રશ્નોનું સમાધાન જોઈએ છે. વડોદરાના લોકોને સુવિધાઓ આપો અને જો નહીં આપી શકો તો શાસન ઉપર બેસવાનો તમને કોઈ અધિકાર નથી. હું મારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને વંદન કરીશ કે એક તરફ જ્યાં સત્તાની સામે બોલવા માટે કોઈ તૈયાર નથી, ભયનો એટલો બધો માહોલ છે, એ સમયમાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સત્તાના મોઢામાં આંગળા નાખી અને એમને બોલવા માટે મજબૂર કર્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને હું વંદન કરીશ. સાથીઓ, વડોદરાની અંદર વડોદરાની જનતાને હું કહેવા માંગુ છું કે આ સત્તામાં બેઠેલા લોકો તમામ સમસ્યા જે છે એનું મૂળ કોઈ હોય તો સત્તામાં બેઠેલા લોકો છે, જેમણે તમામ વખત આફતમાં અવસર શોધી પૈસા ખાવા સિવાય કોઈ કામ નથી કર્યું. અને આજે એટલે સંસ્કારી નગરી વડોદરા જે છે એ વારંવાર આપણે અનેક આપદાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ વખતે વડોદરા શહેરના લોકોને વિનંતી છે કે આ શાસકો જ્યાં સુધી સત્તામાંથી જશે નહીં, આ તાનાશાહોને જ્યાં સુધી હટાવવામાં નહીં આવે ત્યાં સુધી આ તમામ પ્રશ્નોનું સમાધાન થવાનું નથી. મારી વિનંતી છે કે આમ આદમી પાર્ટી વડોદરાના મુદ્દાઓ માટે, વડોદરાને ન્યાય માટે લડી રહી છે. આવો આપણે સૌ સાથે મળી અને વડોદરાને ન્યાય અપાવીએ અને સત્તામાં બેઠેલા તાનાશાહોને ઘર ભેગા કરીએ.
તમે અધિકારીઓને મળ્યા, શું કહે છે પોલીસ અધિકારી?
આભાર. અધિકારીઓએ જે ફરિયાદ વીએમસી તરફથી આપવામાં આવી છે એ અનુસાર એફઆરઆઈ નોંધી છે, એ અનુસાર એમણે કેસ બનાવ્યો છે અને જેમને પણ જામા જામીન આપી શકાય એમ હતા બહેનોને ગઈકાલે એમણે આપ્યા છે અને આજે પણ એ જામીન આપશે. પોલીસ તંત્ર એમનું કામ કરે છે, અમે પૂર્ણ સહયોગ કરીએ છીએ પોલીસ તંત્રને. એમને કોઈ પોલીસ તંત્ર ઉપર કોઈ ફરિયાદ નથી, એમને જે કાયદા અને કાયદાકીય રીતે જે પગલાં લેવા પડે એ લેશે. પણ મારો સવાલ સત્તાધીશોને છે કે અહંકારી સત્તાધીશોને એક તકતી પોતાની તૂટી જવાથી જો એટલો ગુસ્સો આવતો હોય તો વડોદરાના લોકોનું નુકસાનને ભરપાઈ કરવા માટે કેમ કોઈ પગલાં લેતા નથી? વડોદરામાં સત્તામાં બેઠેલા લોકો બિલકુલ એટલે બિલકુલ એમની કુશળતા ઉપર સૌથી મોટો સવાલ છે, સતત નિષ્ફળ ગયા છે. અને એવા સમયમાં વારંવાર જ્યારે જનતા તરફથી અવાજ ઊભો થાય અને એ અવાજને વાચા આપવાનું કામ આમ આદમી પાર્ટીએ કર્યું છે, ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને એક સામાન્ય પોતાના નામની તકતી તોડી નાખી અને એ તકતીના નામે એમને એટલો ગુસ્સો આવ્યો કે એણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને છેલ્લા ચોવીસ કલાકથી ગોંધી રાખ્યા છે, એમના પર ફરિયાદ દાખલ કરી છે, કાયદાનો દુરુપયોગ કરવાની કોશિશ કરી છે. મારું આ સત્તાધીશોને કહેવું છે કે વડોદરાના લોકોને ગયેલું નુકસાન બાબતે તમે એફઆરઆઈ નોંધો. વડોદરાની અંદર ગયેલા લોકોના જીવ જે ગયા છે, હરણીકાંડમાં જેના જીવ ગયા છે, એમને ન્યાય આપવાનું કામ આપે કરવાનું છે. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર ગુસ્સો કાઢવાથી કોઈ સમાધાન થવાનું નથી. વડોદરાના સમાધાન માટે, પ્રશ્નોના સમાધાન માટે કામ કરો એવી અમે વડોદરાના શાસકોને આજે અહીંથી કહેવા આવ્યા છે.
જાહેર સંપત્તિને નુકસાન પહોંચવાનું હતું.
જાહેર સંપત્તિનું નુકસાનનું વિશ્લેષણ કરી લો. એક સામાન્ય તકતી જો જાહેર સંપત્તિ હોય તો ભાજપના તમામ નેતાઓને ફાંસીના માચડે ચડાવવા જોઈએ. પૂરની અંદર લોકોના અને સરકારના અનેક જે સંપત્તિઓ છે નાશ પામી છે, કોણ જવાબદાર? વડોદરાના લોકોને નુકસાન ગયું, કોણ જવાબદાર? જો જાહેર સંપત્તિ એક તકદીને જો જાહેર સંપત્તિ કહેવામાં આવતી હોય તો આ દેશના લોકો, દેશની સંપત્તિ છે, એને નુકસાન કરનાર તમામ શાસકોને ફાંસીના માચડે ચડાવવા જોઈએ. અહંકાર છે ભાજપના શાસકોને, એટલો અહંકાર છે કે સામે કોઈ બોલવું ન જોઈએ. પોતાની એક સામાન્ય નેમપ્લેટ તૂટી જાય તો પણ એમને ગુસ્સો આવે છે. સામાન્ય નેમપ્લેટ પણ કોઈ તોડી નાખવા ન જોઈએ. એટલે આ અહંકારની પરાકાષ્ઠા છે. ભાજપના શાસકો કે જે સદંતર નિષ્ફળ છે, એ નિષ્ફળતાની પરાકાષ્ઠા છે અને આજે એમનાથી કશું કર્યા જેવું નથી, એટલે આમ આદમી પાર્ટી પર એફઆરઆઈ થઈ છે. વિસાવદરના લોકોએ આમ આદમી પાર્ટીને મત આપ્યા છે. વિસાવદરના લોકોએ ગોપાલ ઇટાલિયા જેવા ક્રાંતિકારી બહાદુર યુવાનને પસંદ કર્યો છે અને આજે પરિસ્થિતિ એ નિર્માણ થઈ છે કે સત્તામાં કે જેમણે એકસો ને બ્યાસી ધારાસભાની સીટો જોતી હતી, તમામ જગ્યાએ સાંસદો ધારાસભ્યો તોડવાનું ખરીદવાની દુકાન જે સી આર પાટીલે ખોલી હતી, અમે અને ગોપાલભાઈએ પણ ચેલેન્જ કરી છે કે હવે પછી કોઈ ધારાસભ્યને તમે ખરીદી બતાવો, એને રાજીનામું આપી બતાવો અને ત્યાં પેટા ચૂંટણી કરાવો. ગુજરાતની જનતા જવાબ આપવા તૈયાર છે. ગુજરાતની જનતા જેમ વિસાવદરથી જવાબ મળ્યો છે એમ આ વખતે કોઈ પણ જગ્યાએ જ્યાં પણ આવી ઘટના ઘટશે ગુજરાતની જનતા તૈયાર છે. સ્વાભાવિક છે, મેયરને શું, જે સત્તામાં આવે અને સત્તામાં બેઠેલા લોકોને વડાપ્રધાન પોતે પનોતી કહેતા હોય, એની અંદર પોતાનું સ્વમાન જે છે નેવે મૂકી ચૂક્યા છે, તો આવા સમયની અંદર વડોદરાની અંદર બેઠેલા મેયર પનોતી શું મહાપનોતી છે કે જેને લીધે આજે વડોદરા સહન કરે છે. અને જો પનોતી ન હોય તો લોકોના કામ કરો, લોકોના સમસ્યાઓનું સમાધાન દો. તમે આજે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરીને બેસો અને પનોતી કહીએ તો તમને ખોટું માઠું લાગી જાય છે. સત્તામાં બેઠેલા લોકોએ તમામ પ્રકારની સહનશક્તિઓ રાખવી પડશે, જનતાને જવાબ આપવો પડશે. જનતાએ બેસાડ્યા છે, જો જનતાએ બેસાડ્યા હોય તો જનતાના તમામ પ્રકારની ગાળ પણ ખાવી પડશે અને લોકોના કામ કરવા પડશે. આ સત્તામાં બેઠેલા લોકોને એટલો અહંકાર ક્યાંથી આવ્યો કે એક પનોતી કહેવાથી એમને પોતાનું એટલું બધું સ્વમાન ઘવાઈ જાય, એક તકતી તોડી નાખવાથી સ્વમાન ઘવાઈ જાય? ભાઈ, લાખો લોકો આજે રોડ ઉપર, આજે હું આમ સુરતથી આવ્યો છું, બે કલાકના રસ્તા ચાર કલાક જેટલો જામ, ટ્રાફિક જામ છે, એક એક રસ્તા તૂટી ગયા છે. ભાઈ, શા માટે તમને એનો કોઈ ગુસ્સો નથી આવતો? શા માટે તમને એ સમયે પોતાનું સ્વમાન નથી ઘવાતું?
જે જવાબદારી જનતાએ સોંપી છે એમાં નિષ્ફળ ગયેલા લોકો આજે બહાનાઓ બતાવી રહ્યા છે.